નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 9 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેનો પાઠ 4, પાઠનું નામ છે ભારતની રાષ્ટ્રીય ચળવળો, તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. ચાલો શરૂ કરીએ ભારતની રાષ્ટ્રીય ચળવળો, તેનો વિભાગ એ, જોડકા જોડવાના છે. તેમાંનું પહેલું છે વાસુદેવ ફડકે, તેમાં ડી આવશે. Bipin Chandrapal option A, Arvind Ghosh option C, ચોથું રવિન્દ્રનાથ ટાગોર ઓપ્શન બી. બીજા જોડકા છે એની સામે બી આપેલું છે, એબીસીડીનો ક્રમ લખવાનો છે. પહેલામાં એ, બીજામાં ડી, ત્રીજામાં ઈ, ચોથામાં બી આવશે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય સામાજિક વિજ્ઞાન પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. આગળ વધીએ, ખરા ખોટા જણાવવાનું છે. પહેલું છે જલિયાવાલા બાગનો હત્યાકાંડ જનરલ ડાયરે કર્યો હતો, રાઈટ, સાચું છે. બીજું, લોર્ડ મિન્ટોએ મુસ્લિમ કોમવાદનો પિતા કહેવામાં આવે છે, સાચું. ત્રીજું, અસહકારનું આંદોલન ઈસવીસન 1942માં શરૂ થયું હતું, ખોટું. બ્રિટિશ શાસનના સમયે બિહાર સૌથી મોટો પ્રાંત હતો, ખોટું. રોલેટ એક્ટને જવાહરલાલ નહેરુએ કાળો કાયદો કહ્યો હતો, ખોટું છે. ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પહેલી ખાલી જગ્યામાં અમૃતસર, બીજામાં લોર્ડ કર્ઝન, ત્રીજામાં વાસુદેવ બળવંત ફડકે, ચોથામાં અરવિંદ ઘોષ, પાંચમામાં લોર્ડ મિન્ટો.
વિકલ્પવાળું છે. પહેલું છે, મદનલાલ ધીંગરાએ ખાલી જગ્યા અંગ્રેજ અધિકારીની હત્યા કરી હતી. Option A William Wylie. બીજું છે, સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ હક છે અને હું તેને લઈને જ જંપીશ, આ વિધાન કોણ બોલ્યું હતું? Option B Lokmanya Tilak. ત્રીજું, બંગાળના ભાગલાનો અમલ કરાયો તે દિવસે ઓપ્શન ડી રાષ્ટ્રીય શોક દિન દિવસ તરીકે ઉજવવામાં આવતો હતો. ચોથું છે, વિદેશની ભૂમિ પર સૌપ્રથમ રાષ્ટ્રધ્વજ મેડમ ભીખાઈજી કામાએ ફરકાવ્યો હતો. Option D. પાંચમું છે, શ્રી અરવિંદ ઘોષે ઓપ્શન સી ભવાની મંદિર પુસ્તકમાં ક્રાંતિકારી યોજના વર્ણવેલ હતી. એક બે વાક્યમાં જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, બંગાળના ભાગલાનો વિરોધ કરવા ચાલેલા આંદોલનના મુખ્ય લક્ષણો કયા હતા? તો તેમાં વિદેશી માલનો બહિષ્કાર કરવો, સ્વદેશી અપનાવવું, રાષ્ટ્રીય શિક્ષણ આપવું, આ ત્રણ હતા. બીજું, જલિયાવાલા બાગનો હત્યાકાંડ કયા તહેવારના દિવસે બન્યો હતો? તે વૈશાખી પૂર્ણિમાના તહેવારે. ત્રીજું છે, મુસ્લિમ કોમવાદના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો મિન્ટોને. ચોથું, ઈસવીસન 1857માં સંગ્રામમાં પ્રથમ શહીદ કોણ થયા? તો મંગલ પાંડે 1857ના સંગ્રામમાં પ્રથમ શહીદ થયા હતા. વિભાગ બી ટૂંકમાં જવાબ લખવાના છે. તેમનો પહેલો છે, ક્રાંતિકારીઓએ રોલેટ એક્ટનો વિરોધ શા માટે કર્યો? તો તેનો જવાબ છે, આ કાયદો ક્રાંતિકારીઓ અને રાષ્ટ્રવાદીઓનું દમન કરવા માટે ઘડાયેલ હતો. કાયદા મુજબ કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરી શકાતી તેમજ તેના પર મુકદ્દમો ચલાવ્યા વિના દિવસો સુધી તેને જેલમાં પૂરી શકાતા હતા. બીજું છે, જલિયાવાલા બાગનો હત્યાકાંડ માટે જવાબદાર અંગ્રેજ અધિકારી કોણ હતો? તો જનરલ ડાયર હતો. ત્રીજો પ્રશ્ન છે, બંગાળના ભાગલા ક્યારે કરવામાં આવ્યા હતા અને કયા વર્ષે રદ કરવામાં આવ્યા હતા? તો બંગાળના ભાગલા 16 ઓક્ટોબર 1905ના રોજ કરવામાં આવ્યા હતા અને ઈસવીસન 1911માં બંગાળના ભાગલા રદ કર્યા હતા. ચોથું છે, ચોરી ચોરાનું આંદોલન સાથી મોકૂફ રખાયું. તો આ આંદોલનમાં 21 પોલીસો મૃત્યુ પામ્યા. ગાંધીજી જણાવ્યું કે અહિંસાનું મૂલ્ય નહીં સમજનારા લોકોના હાથમાં સત્યાગ્રહનું શસ્ત્ર મૂકીએ તે હિમાલય જેવડી મોટી ભૂલ કરી કહેવાય, એટલે કે બહુ મોટી ભૂલ ગણાય. માટે ગાંધીજીએ અસહકારનું આંદોલન તાત્કાલિક પાછી ખેંચી લીધું.
પાંચમો છે, વિદેશમાં ક્રાંતિકારી ચળવળ કોણે કોણે ચલાવી હતી? તો શ્યામજી કૃષ્ણ વર્મા, મદનલાલ ધીંગરા, વીર સાવરકર, લાલા હરદયાળ, ઉધમસિંહ, રાજા મહેન્દ્ર પ્રતાપ, મેડમ ભીખાઈજી કામા, રાણા સરદારસિંહ, મૌલાના અબ્દુલ્લા, મૌલાના બશીર, ચંપક રમણ પિલ્લાઈ, ડોક્ટર મથુરસિંહ, ખુદા બસ્સમ વગેરે ક્રાંતિકારીઓએ ચળવળ ચલાવી હતી. વિભાગ સી મુદ્દાસર જવાબ આપવાના છે. તેમાંનો પહેલો પ્રશ્ન છે, હિન્દના મુસ્લિમોએ ખિલાફત ચળવળ શા માટે શરૂ કરી હતી? તો તેના કેટલાક મહત્વના મુદ્દાઓ છે તે આપણે જોઈ લઈએ. તો પ્રથમ વિશ્વયુદ્ધમાં તુર્કી જર્મની સાથે જોડાયું માટે. બીજું છે, પ્રથમ વિશ્વયુદ્ધને અંતે પરાજિત તુર્કી સાથે કરાયેલી સંધિની શરતો અત્યંત કડક અને અન્યાયી હતી, તેથી પણ તે ચળવળ શરૂ કરાઈ હોય. ત્રીજું છે, તે સમયે તુર્કીનો સુલતાન મુસ્લિમ ધર્મનો ખલીફા ધાર્મિક વડો હતો. ચોથું છે, ખલીફા પર થયેલા અન્યાયથી હિન્દના મુસ્લિમો ભારે ગુસ્સે થયા. અને પાંચમું છે, તેમણે ખલીફા પર લદાયેલી કડક શરતો હળવી કરવા માટે હિન્દમાં ખિલાફત ચળવળ શરૂ કરી. વિસ્તૃત પરિચય આપો. તો પહેલું છે મદનલાલ ધીંગરા. તો તેમાં આવશે મદનલાલ ધીંગરાનો જન્મ 1883ના પંજાબના અમૃતસરમાં થયો હતો. તેઓ દેશપ્રેમી અને ક્રાંતિકારી યુવાન હતા. ઉચ્ચ અભ્યાસ માટે લંડન ગયા. ત્યાં વિનાયક દામોદર સાવરકરની પ્રેરણાથી ક્રાંતિના માર્ગે જોડાયા અને 1909માં લંડનમાં તેમણે અંગ્રેજ અધિકારી કર્નલ વાયલીની જાહેરમાં હત્યા કરી હતી. મેડમ ભીખાઈજી કામા. તો મેડમ ભીખાઈજી કામા જર્મનીના પેરિસ શહેરમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચલાવતા હતા. ઈસવીસન 1907માં જર્મનીના સ્ટુટગાર્ટ શહેરમાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં સૌપ્રથમ તેમણે પોતે તૈયાર કરેલો ભારતનો રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો. મંગલ પાંડે. મંગલ પાંડે 1857ની પ્રથમ સશસ્ત્ર ક્રાંતિના નાયક અને દેશના પ્રથમ શહીદ માનવામાં આવે છે. તેમણે અંગ્રેજોએ આપેલા કારતૂસમાં ગાય અને સુવરની ચરબીનો વિરોધ કર્યો અને 29 માર્ચ 1857ના રોજ અંગ્રેજ અધિકારીઓ પર હુમલો કર્યો અને તેમને 8મી એપ્રિલ 1857ના રોજ ફાંસી આપી દેવામાં આવી હતી.
ક્રાંતિકારીને ઓળખી તેના વિશે બે વાક્યો લખવાના છે. પહેલું છે તે ચંદ્રશેખર આઝાદ છે, જેમાં ચંદ્રશેખર આઝાદ ભારતના પ્રખ્યાત સ્વાતંત્ર્ય સેનાની હતા. તેમણે અંગ્રેજોની વિરુદ્ધમાં સશસ્ત્ર ક્રાંતિમાં ભાગ લીધો હતો. બીજું છે રામપ્રસાદ બિસ્મિલ. તેઓ પ્રખ્યાત ક્રાંતિકારી અને કવિ હતા. તેમણે કાકોરી ટ્રેન લૂંટમાં ભાગ લીધો હતો. તેઓને અંગ્રેજ સરકારને ધરપકડ કરી અને 1927માં ફાંસી આપવામાં આવી હતી. ત્રીજું છે વાસુદેવ બળવંત ફડકે છે. તેમણે ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓની શરૂઆત કરી હતી. બ્રિટિશ સરકારે તેમને પકડ્યા બાદ તેઓ જેલમાં ગંભીર બીમાર થયા અને ત્યાં જ તેમનું મૃત્યુ થયું હતું. સવિસ્તાર જવાબ લખવાનો છે. જલિયાવાલા બાગના હત્યાકાંડ વિશે ટૂંકનોંધ લખો. તો ટૂંકનોંધ આપણે આ પ્રમાણે લખી શકીએ. તો આ પ્રમાણે તમે ટૂંકનોંધ છે તમે લખી શકશો કે કેટલી બાગની ફરતે 1.5 મીટર જેટલી ઊંચી દિવાલ હતી. બાગની વચ્ચે અવાવરું કૂવો હતો, એટલે કે કૂવો હોય તો એની અંદર બધા ત્યાં હતા અને આવવા જવા માટે ફક્ત એક જ સાંકડો એવો રસ્તો હતો. લશ્કરે માત્ર 10 જ મિનિટની અંદર 1500 જેટલા ગોળીબારના રાઉન્ડ છોડ્યા અને 379 લોકો ત્યાં મૃત્યુ પામ્યા હતા. તો આ જલિયાવાલા બાગનું તમે હિસ્ટ્રી છે આ પ્રમાણે તમે લખી શકશો. મિત્રો, આ વિડીયો છે તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. તેનો કોમેન્ટનો અવશ્ય જવાબ આપવામાં આવશે. વિડીયો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો અને પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે vishvaguru એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. બીજું છે અસહકારના આંદોલનના કાર્યક્રમો અને સ્વરૂપ સવિસ્તાર વર્ણવવાનું છે. તો અસહકારના આંદોલનના કાર્યક્રમો: વિદ્યાર્થીઓએ શાળા કોલેજોનો ત્યાગ કર્યો, શિક્ષકોએ રાજીનામા આપ્યા, ઠેર ઠેર વિદેશી કાપડની હોળીઓ પ્રગટાવવામાં આવી, એટલે કે કાપડને સળગાઈ દેવામાં આવ્યું. દેશના નામાંકિત વકીલોએ વકીલાત છોડી. નવેમ્બર 1921માં ડ્યુક ઓફ કૈનાટ ભારત આવ્યા ત્યારે તેમનો બહિષ્કાર કરવામાં આવ્યો. ભારતમાં આવેલા પ્રિન્સ ઓફ વેલ્સ સન્માનનો પણ બહિષ્કાર કરવામાં આવ્યો. તે જ રીતે સ્વદેશીનો પ્રચાર થતાં ઇંગ્લેન્ડની આયાત થતી કાપડ, પગરખા, મોજશોખની વસ્તુઓમાં ઘટાડો થયો હતો. ટિળક સ્વરાજ્ય ફંડમાં 1 કરોડથી વધારે રૂપિયા ભેગા કરવામાં આવ્યા હતા. હિન્દુ મુસ્લિમ એકતા માટે કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા હતા. તો આ પ્રમાણે તમે તે વિશે લખી શકશો. ટૂંક નોંધ લખવાની છે ગુજરાતમાં ઉગ્ર ક્રાંતિકારી ચળવળ. તો ગુજરાતમાં જે થઈ તેના વિશેની વાત અહીંયા લખવાની છે. તો આ પ્રમાણે તમે ટૂંક નોંધ છે તમે સારા અક્ષરે લખી શકશો. જો અહીંયા ટૂંક નોંધ છે માટે થોડી લાંબી પણ હોઈ શકે છે. તો આ વિડીયો છે તમને આશા રાખું કે સારી રીતે સમજાઈ ગયો હશે. જો તમને આ વિડીયો સારો લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો.
ચોથી છે બંગભંગની આંદોલન વિશે તમારે લખવાનું છે. તો 1905માં બ્રિટિશ વાયસરોય લોર્ડ કર્ઝને બંગાળનો ધાર્મિક આધાર પર બે ભાગમાં વહેંચ્યું હતું. એક છે પૂર્વ બંગાળ અને બીજું છે પશ્ચિમ બંગાળ. આ નિર્ણયને બંગભંગ કહેવામાં આવે છે. 16 ઓક્ટોબર 1905ના રોજ બંગાળના ભાગલાનો અમલ શરૂ થયો. બંગાળના ભાગલાના વિરોધમાં દેશભરમાં બંગભંગ વિરોધી આંદોલન થયું. લોકો માનતા હતા કે અંગ્રેજો હિન્દુ મુસ્લિમમાં ફૂટ પાડવા ઈચ્છે છે. બંગાળના લોકોના રાષ્ટ્રીય એકતાને તોડી નાખવાનો પ્રયાસ હતો. સ્વદેશી ચળવળ શરૂ કરાઈ, વિદેશી માલનો બહિષ્કાર થયો, રાષ્ટ્રીય શિક્ષણ, સ્વદેશી વસ્તુઓનો પ્રચાર થતો. રવિન્દ્રનાથ ટાગોર સહિતના આગેવાનોએ જનજાગૃતિ ફેલાવી. ભારતને આર્થિક ફાયદો થયો જ્યારે ઇંગ્લેન્ડને મોટું નુકસાન થયું. તેથી બ્રિટિશ સરકારે 1911માં બંગાળના ભાગલા રદ કર્યા. તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો છે તેનું સોલ્યુશન તમને સારી રીતે સરળતાથી સમજાઈ ગયું હશે. વિડીયો કેવો લાગ્યો તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. કોમેન્ટનો જવાબ અવશ્ય આપવામાં આવશે. વિડીયો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો અને vishvaguru એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો, જેની અંદરથી તમને પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મળી રહેશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.